હેલો મિત્રો, ટેટ ટાટ શિક્ષક ભરતી 2024 ભરતી તારીખ બાબતે અગત્યની જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપ જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની અંદર ભરતીનો પ્રકાર અને તેની જાહેરાત, એટલે કે ભરતી ક્યારે શરૂ થશે તે બાબતની માહિતી આપવામાં આવી છે. જેમાં આચાર્ય, જૂના શિક્ષકો, TAT higher secondary, TAT secondary, TET 2, TET 2 અન્ય માધ્યમ અને ટેટ 1 તથા ટેટ અન્ય માધ્યમ વિશેની માહિતી આપવામાં આવી છે. જેમાં આચાર્યની ભરતી 1/8/2024, જૂના શિક્ષકની ભરતી 1/8/2024, હાયર સેકન્ડરીની ભરતી 1/9/2024, ટાટ માધ્યમિકની ભરતી 1/10/2024. એવી જ રીતે અન્ય તમામની ભરતી તારીખ જાહેર કરી દેવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.